નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વસો કબ્રસ્તાનમાં જુગાર રમતા સાત શખ્સો ઝડપાયા છે. વસોમાં જેઠાણીની વાતો કરવાની બાબતે ઝઘડો થતાં ત્રણને ઈજા થઈ છે અને પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિર્જાપુર પાટિયા નજીક કારમાંથી દેશી દારૂની હેરાફેરી કરતા બે શખ્સો ઝડપાઈ ગયા છે, જેમાં પોલીસે રોકડા બસો રૂપિયા અને બે મોબાઈલ ઉપરાંત કાર પણ જપ્ત કરી છે. અન્ય સમાચારની વાત કરીએ તો વાસદ પાસે હિટ એન્ડ રનમાં બાઇક ચાલક ગંભીર થયો છે. અજાણ્યું વાહન બાઇકને ટક્કર મારીને ફરાર થઈ ગયો છે. હવે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું પ્રેસિડેન્ટ તરીકે નહીં ચૂંટાવતો ભયંકર ખૂન ખરાબી થશે તેવું ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે. હું ચૂંટાઈ આવીશ તો અમેરિકન સાંસદ પર હુમલાના દરેક આરોપીઓને મુક્ત કરી દઈશ તેવું ટ્રમ્પે જણાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.